નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. મૃત્યુને બનાવ્યું માંગલ્ય, સુરતમાં સાત દીકરાની માતાનું પંચોતેર વર્ષે નિધન થતા ઢોલ નગારા સાથે નીકળી અંતિમ યાત્રા. મૃત્યુને બનાવ્યું માંગલ્ય, સુરતમાં સાત દીકરાની માતાનું પંચોતેર વર્ષે નિધન થતાં ઢોલ નગારા સાથે નીકળી અંતિમ યાત્રા. જીવનનું અંતિમ સત્ય એટલે મૃત્યુ, પરંતુ સ્વીકારવું ખૂબ કઠિન હોય છે. ત્યારે સુરતમાં એક વયોવૃદ્ધના મૃત્યુને માંગલ્યમાં ફેરવીને સંતાનોની ઉજવણી કરી હતી, જેથી તેને જોનાર સૌ કોઈ ચોંકી ગયા હતા. ત્યારે માતાના પાર્થિવ દેહને ઢોલ નગારાના તાલે વિદાય આપનારા સંતાનોએ કહ્યું હતું કે જન્મ વખતે ઉત્સવ મનાવાય છે તો મૃત્યુ પછી કેમ નહીં? પરિવારમાં કોઈ સ્વજનનું મૃત્યુ દરેક સભ્ય માટે દુઃખની ઘડી હોય છે. ત્યારે કતારગામ વિસ્તારમાં એક એવી ઘટના જોવા મળી હતી, જેમાં મૃત્યુના પ્રસંગમાં દુઃખ સાથે હરખ જોવા મળ્યો હતો. વૈકુંઠ ધામ સોસાયટીમાં રહેતા મધુભાઈ કાકડિયાને માતાનું પંચાણું વર્ષની ઉંમરે અવસાન થતાં ઢોલનગારા સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. પરિવારજનો અને સગા સંબંધીઓએ અંતિમ યાત્રામાં જોડાયા હતા, સાથે જ મૃતકને વિદાય આપવામાં આવી હતી. મૃતક મણિબા રામભાઈ કાકડિયાને સંતાનોએ કહ્યું કે મૃતક દાદીએ સાત દીકરા અને આઠ દીકરીઓની લીલીવાડી મૂકી અંતિમ શ્વાસ લીધા છે. બાના પરિવારના અડતાલીસ સભ્યોએ અગાઉ દેહદાન જાહેર કર્યા છે. તેઓની અંતિમ યાત્રા ઢોલ નગારા સાથે કાઢવાની ઈચ્છા હતી, જેને લઈ એક બાજુ દુઃખ તો બીજી બાજુ હરખ સાથે અંતિમ યાત્રા યોજી હતી, જેમાં સૌ કોઈ જોડાયા હતા. તો રસ્તે નીકળનારા લોકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.